નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ કરસનદાસ બાપુને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો દુનિયામાં અનેક વેદાઓ એવા છે જેઓ ભવિષ્યવાણી કરતા હોય છે. અત્યાર સુધીમાં અનેક લોકોએ ભવિષ્યવાણી કરી છે અને ઘણી બધી ભવિષ્યવાણીઓ સાચી પણ પડી છે. ત્યારે કોરોનાની મહામારી દરમિયાન પરબધામના મહંત કરસનદાસ બાપુનો એક વિડીયો ખૂબ જ ઝડપીથી વાયરલ થયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો જો તમારી પાસે બાજરી હશે તો તમે પાણી પીને પણ પોતાના દિવસો કાઢી શકશો. મહત્વનું એ છે કે લોકો આની માટે તૈયાર રહેજો. આની પહેલા પણ કોરોના કાળમાં બાપુનો વિડીયો વાયરલ થયો હતો. લાખો લોકોએ બાપુનો આ વિડીયો જોયો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે જેવી રીતે એક પછી એક આફતો આવી રહી છે તેવી જ રીતે લાગી રહ્યું છે કે આવી સ્થિતિ સર્જાઈ શકે છે, જેની કલ્પના કરવી ખૂબ જ મુશ્કેલ છે. નોંધનીય છે કે બધા પોતાના ખેતરમાં અનાજ વાવી દેજો, તેમની બાજુમાં ઘણા લોકો દેખાઈ રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે બાપુની વાતો સાંભળી રહ્યા છે તેમણે જણાવ્યું કે આવનારા સમયમાં ખૂબ જ મોટો ભૂખમરો આવી શકે છે. આ વિડીયો હાલ લાખો લોકોએ જોયો છે. વિડીયોમાં બાપુ છે કે કોઈ બીજું છે તેની કોઈ પુષ્ટિ થઈ રહી નથી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.